અડધા મુજબ ઉલા ગોમ જતરા ગોમ એમાં અહીંયા અહીંયા અમારા હગાર છે ઓલા ભેમોદી અહીંયા જાવ છે પોદરાડીને આવું છે બેટા મારા ઘરે રેન તે ખાવું છે અહીંયા ઘરે પોદરાડીને આવું છે દો.
અલ્યા તો હરખોદી આવે ને, હરખોદી કેમ થાય? અલ્યા ભાડો આયા. રામ રામ હરખાવી.
રામ રામ ભેમાદી.
તમે બે હું ઓથો લેતા.
હા, અમે બેઠા હતા. અહીંયા છે કે ગયા છે કે ગયા છે ઓડા. ઓહો હોય કે જ્યાં જ્યાં રાખે ને ઠંડ. અલ્યા તારી,
ના હરખાદી, તમે બે હું ગોમ લઈને હરખા ખાલી.
અરે હો, માર તો આજ લાડુआ ખાવા છે. ઓલી ના આવે ભજીયાનો લોટ ને લાડુવાનો કોક બિલ પાડતા આવજો હો.
અલ્યા તારી ટેબલા ઘરે કોક મહેમાન તો આયા છે. ઓ મહેમાન, મહેમાન,
આવો રા પેથાદી
અલ્યા આ તો હરખા દીધી, હરખા દી.
આવો આવો, રામ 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 રામ.
આવરા રોમ રોમ. ચાલ આયા
આ દાય સામળ તાલ હમણાં આયા.
હમણાં આયા તો ભેમાદી ચઈ ગયા?
ઈ તો ગમે જ્યાંથી કોક શાક પડી લેવાન.
ગમ મજા છે એમ, ગમ મજા છે તો બેહો ઘડી.
હા હા,
શું શું લેવા જ્યાં છે
ઈ તો શાકભાજી કોક ભજીયાનો લોટ ને અમે તો કીધું અમે લાડુआ ખાશો ને ભજીયા ખાશો ને એવું કોક આવ લેતા આવ બને.
અને તમે શું એનું બનાવવાનું કીધું? હા, મારો બેટો અરે મહેમાનને તો લાડુ અને બધું ભામે છે અને ભેમોદી બાપડાથી ભોળા સોના પડાવશે, મારે કોક કરીને કાઢવા પડશે.
અમે મન
મહેમાન બાકી તમારે કેવું સુખ શાંતિ છે ને?
અમાર રેડી છે, સુખ શાંતિ.
વરસાદ બીજો ચેવો?
અરે અરે એની વાત ના કરે, વરસાદ અમારા ગામમાં ઘણો પડ્યો, સુખ ઘણો પડ્યો.
અમારે તો મગફળી મગફળી આખી દૂધ તણાઈ રહી.
હા હા, તમારે કાઢવું છે ને?
હા,
અલા અમે મહેમાન થાવતા મને તો તમે શું ગુડું કરો
પણ એમાં છે હું તો ખાલી એમ એમ કરું છું.
હવે તો તમે ઘડીક બે આવો એટલે આરામ કરો, આરામ કરો.
આરામ ક્યાં કરો? ઘડીક તો વાતો તો કરો,
તો અલા અલા તમે તો તમે તો મહેમાન તમે સાચી વાત કરો. અલા મારા છોડી દે પૂરા મહેમાન.
છૂટી મોચા ભરો.
મહેમાન તો આ શું તમે છૂટી પર મસ્તી આવી મસ્તી ના હોય મહેમાન.
એ તો ખાલી મસ્તી કરો.
તમે હા મહેમાન
એટલે પણ મહેમાન આ તો તમે તો
મહેમાન તમે મોટું કહો મહેમાન તમે હો મહેમાન.
થાપુ ચેક કરો,
આ ફટ ફટ બેઠા તો મત કે બધા શું.
પણ મહેમાન એને થાપુ ન કહેવાય.
અલા અલા પણ મહેમાન પણ મેં થાબો મઠું આગળ વળે કે જાવ.
પણ મહેમાન થાપુ ના ઠોકવાની.
અલા મહેમાન સંપલ એ મહેમાન હાવ કે બધા આવી મસ્તી ના હોય મહેમાન.
પણ આ તો આમ ટપકિંગ કરી તો છે લાગતી છે.
તબ ભળો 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 ચી વાજી ભળો દે ભળો ભળો ચી ચી બેની મસ્તી કરાય એક બે
અરે પણ બે શાની ઠૂચી, એક એક તો એક તો મેં ઠૂચી ત્યાંની ઠૂચી, એક વધી શાની ઠૂચી.
મહેમાન મહેમાન તમે તો મને લાગે મને રહેવા નહીં જો.
પણ બેહન મોચા ના પાડો તો
તો તમે તો આ તમે કીધું હમજ નથી શું કઈક તાન થાપન.
એટલે એટલે પણ મોચા હમો નથી રહેતો.
અલા અલા મહેમાન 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 અલા કોણ છે તો મહેમાન મહેમાન
આ ભલે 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 આ કોક જાય કોક જાય ભલે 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 ભમરી ભમરી કાઢે, આ ભમરી કાઢે તમે.
મને લાગે છે કે મહેમાનને મને રહેવાની જ જેવું હોય.
પણ રેવા દે ને, મોચે ના પાડો તો.
તમે આયા તો નાવડી હેરાન કરે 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 ઊંઘવા જતા.
આપણે આપણે ચીડી જાય, આ ચીડી જાય, ચીડી જાય.
કીડીને બોલે બોલે મહેમાન તો મારે છે, મારે હેડવું પડશે.
આપણે પણ આપણે આ શું છે?
અરે મહેમાન સોરી, મહેમાન સોરી.
કોણ પે કોણ ચીડી પે ચીડી ચીડી.
તો હવે મુદ્દો હવે મહેમાન
હા, હારું હેડો, આવજો કોક દોર ના.
પેલા મહેમાન તો માથા ભરે તા નેટ ને આવ્યો હોય, ભાગવા દે ખરી.
મારા બેટા મફત નું ખાવા હેડ્યા છે બાપડા. ભેમાથી છેતરો જ પાછા હતો, લાડવા ને જલેબી ને બધું ખાવું છે.
એ ખાલી મહેમાન થઈ ગયા.
ભેમાથી મહેમાન તો હેડ્યા બા.
જેમ
તો તમે શાકભાજી નતા દેવા ગયા?
શાકભાજી દુકાન બંધ હતી ગામમાં.
ઓય, એ તો મહેમાન તો એમ કહેતા હતા મને કે અમારે એને કોઈક ઇમરજન્સી ફોન આવ્યો હતો એટલે ઘરે હેડ્યા બા.
હમ હમ ચાલો હારો તો.
સારું હેડો, મોય તો ઘરે. બહુનું કાઢવું પડ્યું મારે, પણ મહેમાનને કોક કરીને ભગાયા તો ખરી.